દેવગઢ બારીયા તાલુકાનો સ્ટેટ હાઇવે આજે મોતનો માર્ગ બની ગયો છે. તંત્રની જીવલેણ બેદરકારી અને ભ્રષ્ટાચારને કારણે આ રસ્તા પર ઠેર ઠેર મસમોટા ખાડા પડી ગયા છે. વરસાદી પાણી ભરાઈ જતા આ ખાડાઓ દેખાતા નથી, જેના કારણે વાહન ચાલકો માટે જીવ જોખમ બન્યો. આ રસ્તાની નજીક આવેલ શાળાઓ અને હોસ્પિટલોના કારણે માસૂમ બાળકોના જીવ પણ સતત જોખમમાં છે. સ્થાનિકોને ડર છે કે આ ખાડાઓમાં બાળકોનો અકસ્માત બને તો જવાબદાર કોણ? પરંતુ તંત્રની આંખો પર જાણે પાટા બંધાયેલા છે. વારંવારની રજૂઆતો, મીડિયાના અહેવાલો અને સ્થાનિકોના રોષ છતાં તંત્ર કુંભકર્ણની નિંદ્રામાં છે. ખુલ્લા ખાડા, અધૂરું સમારકામ અને ભ્રષ્ટાચાર કામગીરીથી આ રસ્તો વાહન ચાલકો માટે મોતનો માર્ગ બની ગયો છે. પ્રજાના પૈસાનો દુરુપયોગ કરીને ફક્ત દેખાવ પૂરતો સમારકામ કરવામાં આવે છે, જેનાથી સમસ્યા હલ થવાને બદલે વધુ ગંભીર બની રહી છે. શું તંત્ર કોઈ મોટી દુર્ઘટના અને કોઈ જાનહાનિની રાહ જોઈ રહ્યો છે? શું મીડિયાના દબાણ બાદ રસ્તાનું સમારકામ શરૂ થયું, પણ તે પણ ભ્રષ્ટાચારથી ભરેલ છે? ચાલુ મટીરીયલ પથારીને સરકારી તિજોરી લૂંટી રહી છે અને કડક કાર્યવાહીની માગ કરી રહ્યા છે. શું આ મામલે કોઈ ઉચ્ચસ્તરીય તપાસ થશે કે પછી પ્રજાએ મોતના આ માર્ગ સહન કરતા રહેવું પડશે? ટીવી એટીન નેટવર્ક સાથે રિપોર્ટર ઇમરાન શેખ.